આપ નેતા પ્રવીણ રામે સરકાર પર લગાવ્યા ગંભીર આક્ષેપો. અમદાવાદ આમ આદમી પાર્ટીની ઓફિસ ખાતે આપ નેતા પ્રવીણ રામે યોજી પ્રેસ કોન્ફરન્સ. ભરતી કૌભાંડના 28 આરોપીઓ હજુ પણ પકડાયા નથી, એ મુદ્દા પર આપ નેતા પ્રવીણ રામે સરકારને આડે હાથ લીધી છે. વિધાનસભામાં ભાજપે સ્વીકાર્યું કે ભરતી કૌભાંડના 6 અને યુનિવર્સિટીના 22 આરોપીઓ હજુ સુધી પકડાયા નથી. ત્યારે પ્રવીણ રામે જણાવ્યું કે ભ્રષ્ટાચારીઓ, કટકીબાજોને ભાજપ ક્યારેય પકડવાની નથી, કારણ કે એ એમના કમાઉ દીકરા છે. સમાચાર પત્રોના માધ્યમથી જાણવા મળ્યું કે મોરબી દુર્ઘટનાના આરોપી જેલમાં રાજાશાહી ભોગવી રહ્યા છે, હજુ પણ આગળના આરોપીઓ પકડાયા નથી. એટલે કેન્દ્ર સરકાર દ્વારા પેપર લીક માટે જે કાયદો આવ્યો છે તે માત્ર ચૂંટણીલક્ષી જાહેરાત છે, તેમના સિવાય કંઈ વિશેષ નથી, તેવું પ્રવીણ રામ દ્વારા જણાવાયું હતું.
GUJARAT માં ભાજપ સરકારના શાસનમાં વર્ષોથી થયેલી અનેક ભરતીઓમાંથી મોટાભાગની ભરતીઓમાં કૌભાંડો થયા છે. સાથે સાથે મોરબી દુર્ઘટના જેવી હોય, વડોદરા જેવી ઘટનાઓ હોય, આવી અનેક ઘટનાઓ આ ભાજપના ભ્રષ્ટાચારના કારણે થઈ છે. આવી ઘટનાઓ થાય એટલે ભાજપના નેતાઓ ચોમાસામાં જેમ ડેટકા બહાર આવે એમ બહાર આવીને બયાનબાજીઓ ચાલુ કરી દે કે કોઈને છોડવામાં નહીં આવે, ગમે તેવો તિસ્માર ખા હશે પકડી લેવામાં આવશે, કાયદો કાયદાનું કામ કરશે. થોડી વાર માટે તો એવું લાગે કે જો ગુનેગાર પકડાઈ જશે તો આ ભાજપની સરકાર એને ગોળીએ દઈ દેશે, જો ગુનેગાર પકડાઈ જશે તો આ ભાજપની સરકાર એને ફાંસીએ ચડાવી દેશે. પણ વાસ્તવમાં એવું કંઈ થતું નથી અને એમનું પ્રમાણ આ ભાજપની સરકારે જ આપ્યું છે. વિધાનસભામાં રજૂ થયેલા આંકડા મુજબ ભાજપની સરકારે સ્વીકાર્યું છે કે ભરતી કૌભાંડના 6 અને GUJARAT યુનિવર્સિટી ઉત્તરવહી કૌભાંડના 22 આરોપીઓ હજી પકડાયા નથી. શું કામ પકડાયા નથી? કારણ કે એમના મળતિયા હશે અને એમના મળતિયા હશે એટલે જે કટકીબાજ થાય એમાંથી અમુક હિસ્સો ઉપર જતો હશે અને એટલા માટે ભાજપ એમના મળતિયાઓને, કટકીબાજોને, ભ્રષ્ટાચારીઓને ક્યારેય પકડવા નથી, કારણ કે તેમના કમાઉ દીકરા છે. અને એટલા માટે હમણાં નવો કાયદો લઈને આવ્યા છે કે કોઈ પેપર લીક થશે તો 10 વર્ષ જેલની સજા અને 1 કરોડ દંડ. પણ કોને? તમારા મળતિયાઓને થશે? નથી થવાનું. અત્યારે ખુલ્લા ફરી રહ્યા છે 22 ને 6. સાથે સાથે મોરબી દુર્ઘટના થઈ એમાં જે આરોપી છે એમને જે પકડવામાં આવ્યા છે એ અત્યારે જેલમાં રાજાશાહી ભોગવી રહ્યા છે એવું મીડિયા મારફત જાણવા મળ્યું છે. તો આમનો મતલબ એ થાય છે કે જે આવા કાયદાઓ લાવીને જે યુવાનોને ભ્રમિત કરવાનો પ્રયાસ છે એ માત્ર ને માત્ર લોકસભાની ચૂંટણી આવી રહી છે એટલે ચૂંટણીલક્ષી જાહેરાત છે, એનાથી વિશેષ કાંઈ નથી. કારણ કે જો ભાજપને કરવું હોય તો આ 22 આરોપીઓ અને ભરતી કૌભાંડના 6 આરોપીઓ હજી ખુલ્લા રખડતા ન હોય. ભાજપની કરણી અને કથણી અલગ છે. ગુજરાતીમાં કહેવત છે કે ચાવવાના અલગ ને દેખાડવાના અલગ. ભાજપના ચાવવાના પણ અલગ છે ને દેખાડવાના પણ અલગ છે. એટલા માટે આ જે કંઈ ચર્ચાઓ થઈ રહી છે, ભરતીઓની ચર્ચાઓ થઈ રહી છે, કાયદાની ચર્ચા થઈ રહી છે, માત્ર ને માત્ર લોકસભા ચૂંટણી માટેની એક ચૂંટણીલક્ષી જાહેરાત છે.
પ્રવીણ રામ, ફ્રન્ટલ પ્રદેશ અધ્યક્ષ, આમ આદમી party.
Bureau report, GTV news.